મેં કિક મારી, પોતે ચાલુ કર્યું.
ઉની કિક મારી. કિક લાજી હું લાજી.
તમે તો તમે કોણ સાહેબ?
પણ જીગર ઠાકોરનો 1:30 વાગ્યે ફોન આવ્યો છે. હવે શું કારણ, કેમ આવ્યો
ક્યાં આવ્યા હતા પ્રોગ્રામ? ખેરવાડા.
એ જોઈએ આપણે.
એવું?
વાત ચાલુ હે ભાઈની.
હા તો હા, થરાદ બાજુ આવો. થરાદ બાજુ તમે ત્યાંથી નીકળવાના છો ને? ના ના, જાગું જ છું મારે ભાઈ. ના ના, નહીં, હું તો તમે તારે આવો. મસ્ત.
જાગૃત છું કે
હા,
કેવો પાથરા ચમ પડ્યો તને પાછો કે જાગૃત છું.
હેડો, તમને લોકેશન નાખો ને, એ લોકેશન ઉપર આવી જાઓ.
લોકેશન મૂક્યો છે, મતલબ
હા,
મતલબ મતલબ શું થયું?
નથી. હું શું કહું,
હા,
પેલા જીગરભાઈ ઠાકોર નહીં આવે?
તો પછી ઉઠ તો આવે છે તો ઓય આવે.
આવે, પણ હું શું કહું,
હા, એટલે પણ ઉઠ શું આવે? મોશોકો મોશોકો કરે.
તો આ લાઈટ તો બંધ કર, શું કરે હવે કે?
આ વ્લોગ બનાવું, વ્લોગ બનાવું.
હા, અટાણા ના હોય વ્લોગ, તારી ગાય પૈસા
એટલે વ્લોગ નતો બનાવતો હું તો, ખાલી મને એમ હતું કે તારી ગર્લફ્રેન્ડનો ફોન છે તો એકવાર તારી પોલ ખોલો. પણ હવે જીગર ઠાકોરનો ફોન આવ્યો છે તો મારું માનવું છે કે આપણે ભેગો આખો બ્લોગ બનાવી દઈએ. શું કેવું?
તોય ગર્લફ્રેન્ડ નહીં. ઓ નંબર છે,
નંબર ખોટો, નંબર નથી બતાવો કોઈ.
નંબર નહીં બતાવો આપણે.
હું શું કહું?
હું શું કહું
હે, તો ઓય ચમ ઓય મત બોલાય, થરાદ બોલાય.
તો?
ઓય આપણી આ કોઠીમાં ચા રાખશો?
ના ના, મારી વાત સાંભળ. હું શું કહું,
હા,
તું ચા લેતો આય.
અત્યારે ચા ચા લેવા આવી?
કુકર મારો ભાઈ રેડી અને
દૂધની થેલી લઈ આવું, પણ ચા તાર બનાવવો પડશે.
દૂધની થેલી લઈ આય.
બરોબર?
જે લાવે લાય રેડી.
હા,
ફોન આવ્યો પાછો. જીગર જાન, જીગરભાઈ ઠાકોર. હલો. હા, ત્યાં જ. હા, ત્યાં જ, ત્યાં જ. ક્યાં નોલેજ એવું એમ ને? બરાબર, સિંગલ પટ્ટી આવી છે. હા, રેડી, બરોબર. મીઠા હે, બરાબર. રેડી રેડી. તો તમે હે ને મીઠા વાળો હવે પકડતો, રેડી ને?
તો જીગર ઠાકોર શાયદ કંઈક આટલામાં જ હશે કે ક્યાં ગયા હશે કે XYZ કારણથી મેં જો પૂછ્યું નથી, તો એ આવી રહ્યા છે અહીં.
મીઠાથી સીધા તમે Tharad church મારશો ને એટલે સીધી કેનલ આવશે અને કેનલાથી બીજા કેનલ આવે, એ પછી મેં લોકેશન મિલે, લોકેશન ઉપર આવી જાવ રેડી.
તો અમારી પાસે કંઈ વ્યવસ્થા તો છે નહીં, પાણીના બે બાટલા પડ્યા છે.
હું રોડ ઉપર જ આવીને ઊભો રહીશ ગાડી લઈને.
ચા પાણીનું તમે કેમ કે અમે હમણાં શૂટિંગ માટે મારા ગામનું ઘર છે ને ત્યાં આવેલા, તો ત્યાં જ રોકાઈએ છીએ.
હા,
તો અમારી પાસે વધારે વ્યવસ્થા નહીં, કેમ કે જમવા અમે ત્યાં જઈએ ખેતરે અને અહીં ખાલી અમે શૂટિંગ કરીએ અને બને ઊંઘીએ બી જો શૂટિંગ વધારે હોય તો.
ગોપે
ચલો આપણે પૂછીએ ભમરને શું કહે.
એ
શું થયું?
આ કર ને બોડા.
સા મને ચા આવડે પૂરા?
હું શું કહું?
હા.
કેટલી વાર થાય એમને આવતા?
મેં થાય ગયા.
એટલે પોણે અડધો કલાક થાય.
હમ.
પેક કરાવતા હું?
કરાવતો.
હે?
કરાવતો.
પાકું? ક્યોથી કરાવીશ? ઘરે જવું કે?
અને જો, એટલે આ નંબર છે ને, વોટ્સઅપમાં નંબર હશે એમાં ને એમાં.
હા. હા.
લોકેશન મેલ દે બ્રો. રેડી.
તું ઉઠ પણ આવે તો ઉઠ તો કરી, મોઢું ધોય હમણાં.
5 મિનિટ ખાલી, હું ઉઠી રહીશ.
હે?
ફોન, હું ઉઠી રહીશ. ઓસમ એટલે કોકરા જેવું લાગે તો લાઇટ હમી કરા પડે ને કોકરા પડ્યા હોય છે.
ભાઈ પૂરી ઊંઘમાં છે એટલે મારે એને જગાડવો પડશે. એક હાથમાં ફોન હશે તો એ મારો વાપરશે નહીં. મારે અમુક એવા શબ્દોનો પ્રયોગ કરવો પડશે કે જેના કારણે એને ઊંઘ ઉડે. અને હું કોઈક ચાનો વ્યવસ્થા કરું, ગમે કાં ઘરે જાઉં કાં પછી જો આપણે આજે નસીબ હારા કે ગાડી હોય જ છે તો થરાદથી લઈ આવું, કંઈક કરીએ. ચલો મળીએ.
ગાડી તો બંધ કરી પડી ને પાર્કિંગ લાઇટ ચાલુ કરી પડી, એટલે આપણે ટેન્શન નહીં. અને અમે આવી ગયા સાંજો.
ચાંદલા ચાર રસ્તા.
ચમશે ઉપર ફાઇનલી. અને ગપુદી આમ બગા હું ખાય છે, પણ ઓડિયન્સને બતાવતા નહીં કે હું ઊંઘમાં છું.
એટલે હું તો મૂળ હવે આવ્યો તો ઊંઘમાં. મારે તો મૂળ ઊંઘ્યો નથી એટલે ઘણી વાંધો નથી. ઊંઘાઈ ગયો હોત ને તારા ઘોડ તો પાછો મને ઉઠાડો આથી કાઠો પડત, તો હેલો હેલો ઉઠી જતો.
ના, મારે શું યાર, જીગરભાઈનો ફોન આવે એટલે ઉઠવું પડે યાર પછી.
એ વાત બરોબર, પણ તો એ ઊંઝા પાસે કાઠો રે મારો વાલો ઉઠવો.
તો ભાઈ ડાયરેક્ટ હવે તમને કોઈ માથાકૂટ કર્યા વગર ડાયરેક્ટ જીગરભાઈથી મુલાકાત કરાવીએ. જીગર ઠાકોર.
કેટલા લોકો ચાંદલાથી છે કોમેન્ટ જરૂર કરજો.
કોમેન્ટ જરૂર કરજો. અમે દોઢ ગામ હમેથી આવો હરા, કહેવાય કે ગપુદીના ઘરા હમેથી. રેડી. મારો તો ગામ બધા પર છે, પણ મારું ગામ બધા પર છે, પણ મારું ઠકાણું નથી, કેમ કે હું બધા પરમાં હાવ ઓછો રહું છું.
બધા પર કરતા તો રોડ ઉપર વધારે.
મારો રોડ ઉપર ઘણો હું. રેડી. તો ચલો, હવે કોઈ માથાકૂટ કર્યા વગર સીધા આપણે જીગર ઠાકોર જોડે મુલાકાત કરશું. ફાઇનલી જીગરભાઈ ઠાકોર આવી ગયા છે અને રાતે 2 વાગે જાય એમ કહેવાય કે અટેક કર્યો છે અમારી માથે, બરાબર? શું કહો જીગરભાઈ?
બસ મિત્રો, પ્રોગ્રામમાંથી સીધા રાધેભાઈ જોડે આવ્યા છે મિત્રો, પણ બહુ દૂર હતા રાધેભાઈ, 40 કિલોમીટર દૂર હતા, એટલે થોડી વાર તો લાગે ને મિત્રો.
વાર લાગે. કેવું રહ્યું પ્રોગ્રામમાં?
મસ્ત રહ્યો ભાઈ.
મસ્ત રહ્યો ને? બીજી શાંતિ? હવે અડધી રાત છે એટલે ગીત તો નથી ગવરાવતો, તમે કંટાળ્યા છો, બરાબર?
પાછા આપણે માળું ગામડે થા બીજો પાઈ રેડી ને. તમે આમ જોવો તો થોડા ઘણા પોતે આમ 80% ઊંઘમાં છે, 20% જાગતા છે. અને જે શરૂઆતમાં હું જે ઊંઘમાં હતો ને એના કરતાં ડબલ ઊંઘમાં છે. ગપુજી હાકે છે ગાડી અને ડાયરેક્ટ ઉપાડ્યા છે હવે આપણે બંગલે, બરાબર? અહીંયા જઈ બેહાડીને ચા પાણી કરી. ઊંઘ હોય તો ખાટલા પડ્યા છે ને મોન ગપુ સુઈ જાય છે ગાડામાં. ચાલે ને ગપુડા?
બરોબર.
બરાબર, અમે સુઈ જાય છે ગાડામાં છે, જીગરભાઈ ખાટલા પડ્યા છે, આરામથી સુઈ જાય છે. આગળ મળે આડો શું થાય છે, શું થાય છે બધું તમને બતાવીએ. એક બે ગીત તો ગવરાય સિવાય તો આપણે મેલો નહીં. ભાઈ શું કેવું ગપુ? 2 વાગ્યા, 2 વાગ્યા બાકી અમારે એમ કહેવાય કે વાઘાબાના માઢમાં તો બે ગીત ના ગવરાય જીગરભાઈ જોડે. તો પછી બધું પટ્યું એમ. ચલો મળે આગળ સીધા. અને તમે આગળ ગાડી આપો તો મહેરબાની કરતો ને વાંટે વાંટા ટાળશો હમણાં લીટ કાઢતા, સમજ્યા ને?
નમસ્કાર મિત્રો, તો જીગરભાઈ આવી ગયા છે આપણા મકાને. તો અત્યારે અમે હવે ચાનું કરીએ, કેમ કે ચા થઈ ગયો છે ઠંડો, તમારે ખોલવું પડશે આ. અને ગેસ ચાલુ કરી અને આપણે ચાને એકવાર ગરમ કરી દઈશું, બરોબર? અલા એ આની ચાવી, હા બરોબર, નવી ચાવી હોવી જોઈએ. એટલે તાળું નવું હોય, નવું હોય તાળું.
ના ના,
હા, તાળું ચેન્જ તો નથી થઈ ગયું? કેમ કે આજે તાળું ચેન્જ કર્યું છે, એમાં ચાવી. ઓ વાહ
વાહ,
ભાગ્યનો સાથ.
ખોલી ગયું છે તાળું.
મહેમાન આવી ગયા છે અમારે.
મહેમાન આવી ગયા.
આમાં બધું મારું ગોડાઉન છે.
પેલું શું કેવું રે, અંધારી નેકળે નહીં મારે.
અમારી પાસે ચા તો છે પણ ઠંડો થઈ ગયો લાગે છે. અને અમને કિસ્મત જોગ અહીં માતાજી અમારે ચૌદસના દિવસે બધા વડીલો બેસે છે અને ચા પાણી કરે છે, તો એમના માટે અહીં ગેસની એવી સુવિધા કરેલી હતી, તો એ મારે કામ લાગી ગયું ઇમરજન્સીમાં એમનો ચા ગરમ કરવા માટે, કેમ કે ચાને લગભગ કલાક થઈ ગયો છે, તો ઠંડો થઈ ગયો હશે, તો અમે એકવાર એમને ગરમ કરી દઈએ, બરોબર? અને મહેમાન માટે મેં લાવેલું એક તો બીજું સોપારીને એવું લાવેલું છે, તો મુખવાસ આપી દઈએ એમને, ત્યાં સુધી મુખવાસ ખાય, બરોબર?
ના ના, અડધો કલાક રિટર્ન લઈ જાય.
લો જીગરભાઈ, મુખવાસ ખાઓ ત્યાં સુધી.
અડધો કલાક ઊંઘી છે ને પાછા.
મહેમાનને કે ઘડીક પોરો ખાવો થાક થાય છે દુનિયાનો.
લે તું કેતા.
મહેમાન મોજથી બેઠા છે રેડી. અમારે રાતે 2 વાગ્યા પણ પડા બોલાવે રાતો ભાઈ. ચંદનભાઈ, ઓ ચંદનભાઈ, ચમ ચમ
બોલો બિરાદર, જય માતાજી. આ અમારે રાધેભાઈ અડધી રાતના બોલાયા છે.
છે?
હેરાન તો એને અમે કર્યા હશે લાગે.
હા,
બાકી અમારી સેવા કરે છે.
એટલે સા ના ઉપડે ભાઈ રોજે.
અડધી રાતના ચા ઉકાળે રહેલા છે.
3 વાગ્યા, 3 વાગ્યા.
3 વાગે હવે દાડો ઉઈ જાય ભેગો.
3 વાગી ગયા એમ. અને અમારા માટે સ્પેશિયલ ચા બનાવી છે. હવે કયા દૂધની બનાવી છે તો એમને ખબર છે.
એટલે ઓરિજિનલ ભેંસનું લાવ્યું ભાઈ.
એવું છે.
હા.
બાકી બિરાદર બિરાદર કરીને અમારા બિરાદ ના ઉતરતું.
તો તમારી સામે લાઈવ થાય છે ભાઈ. પછી બીજે ક્યાંક હોટલમાં પીએ ને ઉલટી થાય તો અમને કઈ નાખે તો રેડી, બાકી અમારી ચા સ્ટાન્ડર્ડ છે.
એને કઈ અમે મોઢું ધોઈને ગાડી
એ ચા ઉતરી જતા.
ઉપડે
ચા ઉતરી ગયો રાતે ભાઈ તમારો.
માઇટ માઇટ લાયો તો એ ઉફણાવત પર હમણાં રે ગપુ જાળાવો તો માર ભાઈ. હા સરસ. તો હવે થાપીને પછી મળા શાંતિ. ચમ ગપુ આમાં આમાં બધું ઢોળે.
ચાલે. બાકી આ અમારે રાધેભાઈ બસ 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 ખૂબ સેવા કરી છે.
રાતે ભાઈ આપણે પાણી આલવા માંડે
અડધી રાતના કોઈ આમ તો પોણી નથી પાતો અને મળતું નથી માજ.
અને આ 3 વાગે ચા આવે આપણે. બસ બસ.
અમાર બિરાદરે 3 વાગે ચા પાઈએ.
આ એનો દાડો ઉગી ગયો છે યાર.
હવે જોઈએ કે ચા ચેવી બની છે.
દાડો ઉગી ગયો, દાડો ઉગી ગયો.
ભલો ભાતો કે અમનો ભાતો.
બસ બસ મારો.
રાધેભાઈની ચા મસ્ત સરસ હો, બહુ જોરદાર ચા.
હે
બસ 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 બસ.
હવે થા તો પૂરું રેકર્ડ બે પછી.
બે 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 બે
હે મોઢાનો સા થોડીક જ એમ કે હોય.
વાંધો ના, વાંધો ના એમ.
તમે ઓછા હો કે તમે કોણ કહો? તમે વડા જ છો.
આમાં
યાર અમારી તો ટીમ છે યાર, અમે ટીમમાં આવી ગયા યાર.
બરાબર, અમે તો બધા ટીમના નહીં પણ આમ ગણો તો અમે હાડું ભાઈ
અમે ટીમમાં આવી ગયા બધા યાર. હા, હાટું ભાઈ, હા વાત સાચી.
મોઢા હાડું બરાબર. અને બીજી વસ્તુ કે જેને બાયડી હોય ને, બાયડી હોય ને તો શું કે ખબર, થોડો નાખો,
એ પકડજે મારું મોઢું દે.
હા,
થોડો નાખલો, હા થોડો નાખલો.
આપણે તો ડાયરેક્ટ જ હોય.
આપણે તો શું તબી છે ને, આપણે કોણ કેવા વાળે હે.
બધા
એ વાત સાચી રાહુલ, આપણા બે માથે આવે
તો છે, એ તો છે, દેખાય આખી દુનિયાને ખબર હે.
અમે બે એક થયા તો આવે જ કે હવે તમે ચાર કેમ થયા?
હા, તો ચાર જણા થઈ ગયા
આ
એવું છે.
હા.
તો દુનિયાને ખબર હે.
ચાર થયા પેલા ભાઈ ઉધી.
આપણા પરણેલા છે.
અને બીજી વસ્તુ ચંદનભાઈ,
બોલે ને બિરાદર.
આ ટોણે તો મોઢા જ તાપ આવે, બૈરા વાળા તો ડોળા કાઢ્યા જ વહેલા.
હા,
હા ટોણે લાયા છે.
વાત લાખ રૂપિયાની છે. આ તો હેડે આયા નવરા ના બસ, આ તો નવરા હેડે આયા હવે, નવરા હતા હેડે આયા તો એમ કે
એ બતા બધા લે તો નાખ જ ગપુ થોડો થોડો આપણે કઈ કામ
આ કોણ છે?
હો ના તો કોણ તો
હા, અત્યારે આટલા મોડા લઈને હેડે આવો.
કોણ તમારો બા કાકા?
હવે ચંદનભાઈ ઊંઘ ના આવે, હવે ઊંઘ ના આવે.
લકડા જેવી ચા
તો ઢુલિયામાં પડ્યા છે, મન ભમરા મુકાઈ દે છે ગાડા ઉપર.
કહેતો હતો ને તમે બધા ઊંઘમાં હતા ને, મેં તો સારો થાપ આવી ગયો. મને ચિંતા થાય કે મારા ભાઈઓ ગાડી લઈને જાય છે,
હસું.
હા સાહેબ.
ભલે ઘેર જઈને ના ઊંઘે. તમે તો તમે કોણ સાહેબ, તમે તો તમે તમે હોઈ જાજો. આ મંદિર છે.
ચામુંડ આ ઉંમરે કરવું શું હવે, લીધી માળા, બરાબર ને?
આ ઉંમરે થાય તો ઘણો પણ મૂળ એમ કે કંટાળીને લીધી એમ કે નકે આ ઉંમરે થાય તો ઘણો.
સાચી વાત છે.
પણ હવે કંટાળે લીધી, શું કરે?
હા એમ ઈ કે ઠોકા તો
કરવું તો ઘણું થાય, કરવું તો ઘણું થાય.
હા હા.
શું? હા,
હોકારો આલો.
અડધી રાતના પાછા કીધું શું એના પર શું તમે બોલાવરાવો છો?
થાય તો ઘણો, પણ હવે થાવું હોય તો એમ.
સાચું.
મારો આથી હાથ લ્યો અટકતો જ નથી.
હથિયાર હેઠા મેલ દીધો.
ચલાવવાનું જ નહીં ભૂલી ગયો.
હા, મેલી દીધા છે પણ
કઈ ભરે તારી
ઓબળો શું કીધું?
તલાવ તો નહીં ભૂલ્યા ને.
ઓબળો ઓબળો
શું કીધું?
આમથી હાથ લ્યો છો હરમ છે અટકવા
સીધી લીટી જ પડે.
અટકે તો મારે કોક થાય,
અટક તો છે ને, તમારે કોઈ થતું નહીં.
અમારે કોઈ થતું નથી.
આમ વાંઢન કપાળ આવડા આવડા હોય બધાને, બધું તોણી તોણી આમ કરતી રેખાય બધી કાઢી
એ તો છે જ ને, દેખાય
લોબા કરો
હતી કે હાથની રેખાઓ કાઢી
રીત ને.
હાથને ગઈ છે ને, હાથને તો અમે ગઈ છે લાઈટ ચાલુ.
હવે અમે બસ થોડો ટાઈમ જો, નકર અમે તમારી જેમ માળા લઈએ.
એક વળી કરજો.
પછી જાય બે છે, લઈ જાતો એક, બરાબર.
સપોર્ટ તો એટલો તો સપોર્ટ આલ્યો.
ફૂલ સપોર્ટ પછી તો અમે વીડિયો બનાવીએ છીએ, બરાબર?
નકર કે
હોમે તે મઠ બાપજી એમની મઠ છે, બરાબર. એટલે અમે હાલ બી બનાવો તો ભાઈનો તો ઓકે મેરિટ છે પોતે, એટલે પોતાનું ટેન્શન નથી. હું હવે આટલે પહોંચ્યો ફરતો ફરતો ફરતો.
હવે
હવે તો વીડિયો હેડે છે તો હું આમ સડીશ. આડી બોધી. બચ્ચા તેરા કલ્યાણ હોગા, મારું કે ભાંડું નથી જોતા કલ્યાણ.
સાચું.
શું હતું આ કાંક ઓલું શું નામ હતું હમણાં કોક આવ્યું હતું ને,
તો ભારે જાતું રહ્યું.
હા, સારું નામ હતું કોકનું તો આ વાવાઝોડું
આ નતું મારો સકરિયા ખાતું આવ્યું થોડા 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 તળી ગયું.
પોતરું ના.
ઈ તો
350ની સ્પીડ થી આવતું તો કોઈ ના ગયો.
350 ની સ્પીડ આવ્યું પણ કોણડું જ ના આવ્યું.
શું કહું?
માથે લગભગ પથરો મેલાઈ ગયો. હવે કોણ
સાચું સાચું.
સાચું.
તમારે કેટલા પહોંચ્યું
બસ પોતળું એટલે લટક્યું અમારે.
એમ? તમને મન લાગે મેન્ટલ મિલ્યા.
પોદળું હુકાય છે,
એ પરડું કઈ
બસ સાચી.
પોદળું હુકાય, પોદળું હુકાય છે એમ. રાધેભાઈ, આમને પોદળું હુકાય એમ, પણ અમે બે ત્રણ જણા વળી થોડા હા એમ, એટલે પોણી
હવે બટાઈ ગયું.
સફર
આમ આમ આમ
તો લીલું કઈ જાય છે.
એ ઉકાવા નહીં દેતા એમ.
પોગરે તો
થોડું થોડું કદાચ ભેગું રહે એટલે સારું રહે છે થોડું એમ બેસ્ટ છે ને.
હા,
બાકી હુકું હુકું થઈ રહ્યું છે.
જો ઉકાઈ ગયું તો બટાઈ ગયું તો પછી તમારે જેમ માળ લઈ લેવી આવે.
માળા છે મઠે છે, લાંબી ચિંતા કરતા નહીં.
ના ના, એ તો સપોર્ટ આવે તમારે જીવન મળે બસ ભાઈ અમારે.
ફૂલ ફૂલ તમ તો મેં વાત કરી રાખી બાપ દઈને કે બે ત્રણ જગ્યા રાખ, બરાબર?
બસ રાખ.
બે થયેલા આવશે છે.
ના, ત્રીજો હે ને મારે. હા,
ઓહો વાહ વાહ, આવો આવો.
ત્રીજો છે ને.
તમારે કોનડા કેમ કેમ
એને બસ
એ તો ગટરમાં નાયા હતા. આવડે આવડે નાયા હતા, આવડે આવડે.
એટલો બધો ગારો તો
હકીકતમાં ગટરમાં ઉતર્યા હતા.
થઈ ગયા.
ગટરમાંથી ભૂંડ આવડે આવડે ગટરે ગટર.
પણ હું એમ કહું કે એને થોડી સહેજે ખરું ખબર નથી પડી.
અને પાછો આઈ તો પાછો ગાડી બેઠો ગાડી
એમાં થોડુંક લીલું પાંદડું થઈ ગયું.
ખૂબ ખૂબ થઈ ગયો. એ દાડા તો ખતરનાક હશે તો હારો.
સાબા શું કરે ખબર? આ ઠેકડા તો સાબા નીચે
પણ એ મતલબ એ સીન કેવો હશે એમ.
ઈ નહીં,
વળીને ગાડી ફોડ્યો પ્રો.
ખતરનાક.
પણ એમ નહીં, પેલું કટું હાવ ફોરું,
અને
સાબા એવું કરે.
હાવ ફોરું એટલે કદાચ બીજા મોઢું એવું હતું.
તો હવાની વાત છે તો હવું પડે ને યાર.
ને પેલામાં તરબૂચ ઘણા તો લગભગ 12 જેવા હતા, 12 13 જેવા હતા.
લગભગ 70-80 કિલો જેવું તરબૂચ.
હા, એ તો ખબર ના પડે એમ કરવાનું થઈ ગયું.
અને પાછું આવે જો ખબર પેલો બાહુબલી છે મોમ પડે અને બસ તરપો તો એકલું ગટરનું પાણી પડે. આ પાછો એમ છે કે ખબર પસાડી પાછું લેવા તો તરબૂચ.
એટલે તરબૂચ તો ફોડીએ નો છે પાછો ખબર એમ ઘણા 7-8 તરબૂચ ફોડી નો છે ખાલી વધારે 500.
કોઈને પડે અમે પછાડી કોઈને પડે. એમાં એને પ્રેમથી ના મિલ્યા તો સારું હતું, પણ એને ડાયરેક્ટ ત્યાં પછાડી એ બોલ્યા પડે.
મતલબ તમે રીશે બાળ્યા છે.
ના,
કોઈ નહીં.
ભાઈ રાધેભાઈ
કોઈ
બહુ ઉતરે એની
ભાઈ મૂડમાં આવી ગયો તો મૂડમાં.
એક બે.
એને નોખવાનું કીધું ને તો દરવાજો એમ તો પાટું થોડું ફોન દરવાજો.
અચ્છા, ગટરમાં ઉતર્યા નહીં.
ચલો દોસ્તો, ચંદનભાઈ ઠાકોર અને આપણા સિંગર એવા જીગરભાઈ ઠાકોર બંને હવે નીકળવાનું કહી રહ્યા છીએ. અડધો એક કલાક અમે પરસ કરી, વાતો કરી, ગપ્પા માર્યા 40 મિનિટ. હવે અમને નીકળવાનું છે, તો આપણે મળી લઈએ બધાને છેલ્લી વાર.
તમારા દાડો ઉગાડો બીજું શું થાય?
અમારા દાડા ઉજી જાય છે.
હારું આ કરતા કરતા આપણે એક
અકર પકર ચકર પકર. આવો રમી.
એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી દોસ્તી જબર ભમરડી રે. એ અમારા આપણી દોસ્તી દુનિયા આખી જાણતી હા હોવે હા હોવે. એ અકર ચકર ગોળ ચકર ભમરડી રે.
હા વાહ, મોજ પડે છે તમારે. ચક્કર ભમરડે તો યાર બૂમ પડાવે રે બારી હો.
હા.
રેડી? આવતા જાતા રહેજો અને ચોક્કસ આવીશ. અરે ના ના, તકલીફ તમતાર.
ભલે ચંદનભાઈ.
ચલો મળીએ, ખૂબ ખૂબ આભાર, તમારી ચા મસ્ત લાગી.
મળીએ ભાઈ.
બિરાદર.
ભાઈ મળીએ.
ફોટો પાડી ગયો.
નવરાઈ લઈને એક દિવસે આવો.
100%.
હો ભાઈ. કરો આપણે ભાઈને લેતા આવજો.
ભાઈ તો હવે મારે ભેળો થઈ સીધા.
દાડે મેં ચાલુ કરી મેં પણ નથી બાપુ.
મેં કીક મારી પોતે.
હું કિક મારી. કિક લાજી હું લાજી.
રાધે બે
તમારે તમને ના ઓળખે.
રાધે બે પહોંચી ફોન કર્યો મને કે ચમ.
ચલો તો હવે એમના થોડી વાતચીત કરી રહ્યા છે અને નીકળી રહ્યા છે. દોડગામની અંદર અમારા ઘરે આવ્યા ટાઈમ કાઢીને. રાતે અત્યારે વાગે છે 3:30, 4 વાગે આવ્યા છે અને હવે નીકળી રહ્યા છે એમની ગાડીમાં. તો છેલ્લી વાર અમને એકવાર ગુડ બાય કહી દઈએ. ચલો જીગરભાઈ, મળીએ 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 ભાઈ શ્રી, મળીએ મળીએ.
આ તો મળો મોડા.
ભાઈ શ્રી મળીએ.
એ ભગવાન રામ બાપા સીતા શંકર.
ચલો ચંદનભાઈ.
ચલો, જય માતાજી.
જય માતા.
હા હા, એ આવજો. હા ભાઈ, અને આવું ગાડી લઈને કે ના ના, હે જતા રહીશું ને, આવું. ભલે ભલે, ચલો જય માતાજી. હા ચંદનભાઈ મળે હાલ તો લેતું ગાડી મળે. ફાઇનલ. હા. તો ફાઇનલી ગાઈસ, જીગરભાઈ એટેક કરી નીકળી ગયા છે અને અમે બે ગોદડું હોટીને હોઈ જાય છે, હોઈ જાય હોય ગપુ. ચલો લઈ.
તો શું કેવું છે ભમરભાઈ, કેવો રહ્યો આજની રાતના? લગભગ કેટલા વાગે તમને ઉઠાડ્યો?
બહુ આજની રાત તે મને ઉઠાડ્યો 1:30 વાગે.
1:30 વાગ્યાથી લઈને આજ લગભગ 3:30, 4 વાગ્યાનો જે સમય છે, કેવો અનુભવ રહ્યો?
સમય છે.
મજા આવી?
આનંદ રી, મજા રી. તમે સાહેબ બ્લોગમાં જોયું હશે, હે? બૂમ.
બહુ મજા આવી. હજુ તો શું છે કે ઘણું બધું અમે વાતો કરવામાં વ્લોગની અંદર આવ્યું નથી, બાકી બહુ મજા કરી. બહુ હસી મજાક કરી.
ઘણા દિવસે મળ્યા હતા. ઘણા દિવસે મળ્યા હતા, વાતો એટલી ભરાઈ રીતે કે તેનો કોઈ પાર નતો.
અને
ભાઈને હાલી દીધું, કીધું જેમ આવે એમ બ્લોગ કરી, બાકી હું તો કરો વાત.
હવે ઊંઘ ભરાઈ ગઈ છે તો આપણે સુઈ જઈએ.
મોટાઈ થાય છે.
હા.
સારું.
સારું, રામ રામ ખરેખર.